જવાનું હતું ભૂતને પકડવાની, અને હવે આગેવાન જોડે જવું પડશે કે ભૂત હવે પકડાવાનું, હવે ભૂત પકડાવાનું છે. હવે આપણે આપણે જવું પડશે હવે. એટલે હવે જવું, હવે આગેવાન જોડે જવું, આગેવાન જોડે જવું.
પેલા પેલા વિદ્યા શીખવા ગયા હતા, આયા કે નહીં શીખવા ખબર કાઢવી પડશે મારે તો. ગયા એટલે પેલા આયા કે નહીં આયા શીખર, કેટલા ગયા, ક્યારે આવશે શીખર? વિદ્યા શીખવા ગયા છે, ખબર કાઢવી પડશે મારે. આયા ના કે ભૂત મારું મોટું ઓળખશે તો મારી નાખશે. એટલે પૂછી આવું આયા કે નહીં.
આગેવાન, એટલે હું તમને વાત કહેવા હતો.
હા બોલો. હા કહો.
હું બીજા કોણ ગયો તો વિચાર શીખવા.
બરાબર શીખીને આયા?
હા,
તો હું તમને જ ગોતતો હતો.
મને પૂછતા હતા તો હા, ભૂત સારું આવશે હવે
હવે પેલું ભૂત આપણે નહીં આવ્યું, એ એ ભૂતને કાબુ કરવાનું છે આપણે.
કબૂલ. હા, હું એ વિદ્યા શીખીને આવશે ને એવી તો દેખો તમે ખાલી ભૂત છું, ભૂતે હાથમાં જાય.
હા ના કે હા ના કે બીજાને વળગશે તો મારી નાખશે,
ના ના, હું હવે તો દેખો, હવે તો હું ઇંતજામ કરી લઉં ભૂતનો, એ તો કાબૂમ થઈ ગયા હવે.
તો કાબુ કરી નાખજો હવે. ભાઈ તો આપણે કાબુ એનો કરવાનું છે.
લેડો હવે ભૂત મને બોલાવા.
હાડો
હવે આપણે ગોળકુંડાળું કરવાનું હતું ને, હવે ગોળકુંડાળું કરો હડો.
હવે કરો.
હું તમને માં પૂરી દઈશ પાહું
ના કરો કરો કોણ કરો કરો કોણ
કરવા. આયા તો કેટલા નહીં આપણે આપણે સંપલ સંપલ
કે નહીં આપણે હાથે કે નાખો. હા
તમારે ગોળકુંડાળું કરવાનું ને?
હવે
હા કરો. યો
અંદર
ચપ્પલ બહાર,
બહાર કાઢો.
મંત્ર બોલો, ઓમ કરો, ઓમ. હા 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 કરો.
હા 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 બસ આવી જા હાથમાં,
તું આવી હાથમાં, નકે તું મરી જશે. એટલે મરેલું જ છે હાથ, મરી જાય.
કે તું મરી જાય. હા
હાથમાં જા, હાથમાં જા, આજા.
હાથમાં જા, આઈ જા.
હા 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 હા, આજો આજો આજો.
આવી ગયું આવી ગયું આવી ગયું. આ આવ્યું.
આ તો કેમ આવે? અલે અલે ઠાકરમાં આ તો કાઠું કરે છે આજે મને.
આ તો મારવા આવે છે મારો પણ કેમ એમ કરે છે? એને કાબુ કરો, કાબુ કરો ને કે આપણ બે ઉપાડી જાય.
અલે હમ મને બીક લાગે, મને બીક લાગે.
અરે વિધિ કરો તો વિધિ શીખીને આવ્યા છો ભલા માણો.
બીજી શીખી છો બાપરા
હા વિધિ શીખીને એને વિધિ કરો, એને એને કાબુ કરો.
હાથમાં જા, અરે હાથમાં જા, બાપ
આઈ જા
હાથમાં જા.
આઈ જા ભૂત. હા કુંડામાં આઈ જા, આઈ જા.
હા.
આજા
આઈ જા.
ઠાકોરબા, મંત્ર લાય મંત્ર.
આ તો કરો ચાલુ મંત્ર અને એને વશમાં કરો.
કરો તમારા પર તમારા પર થોડું ફેરવું. Pop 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 pop. અલે દોડો લે, અલે દોડો લે, ઠાકોર દોડો, આગળ દોડો.
દોડો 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 દોડો.
ઠાકોરબા, હાલના એક મંત્ર છે.
હા
હવે
કયો?
એ મંત્ર હું કરું ને આવી જાય ને તો થઈ જાય, ન કે પછી ગોમમાં કોક કોકને પકડે ને હાલના, આ કોકને પકડે ને હાલમાં તો એને હવે દેખો, હવે દેખો, ખાલી હું કહી દીધું.
હા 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 બરાબર. હા
તારે એક મંત્ર પકડો, એક મંત્ર પકડો, એક મંત્ર.
હા બરાબર.
તમે કા કરશો મંત્રને?
અહીંયા અહીંયા હોય જ એટલે હમ
હમ હોય હમ મારો
આવો મંત્ર ના હોય.
આ મંત્ર હોય.
આવો મંત્ર હોતો હશે? આવો મંત્ર ના હોય. આ ઓહો.
હવે મારો ગોળ ગોળ ચાલુ કરવાનો,
હા કરો.
ગોળ ગોળ ભમો હાડો આમ
હા આવો મંત્ર ના હોય. ના, આવો મંત્ર ક્યાંથી લાવ્યો છે? ગોતી
એ મંત્ર તો હું મારા ગામમાંથી શીખીને આવ્યો છું.
આવો મંત્ર હોતો હશે? ખોટી વાર સોડા વાળો મંત્ર. હવે રાતે પેલા ભેખા રાતા થોડો કઈ નાખા એટલે હો હો. આ હાલા આવો તો આવો મંત્ર ના હોય. ના, ભેખા રાતા શું કઈ નાખે મારા તો. ઓહો. અને ત્યાંથી મંત્ર લાવ્યા હો. એ ભરત બે બે કરે બે બે કરે ચારની વાત હું કહું છું.
બરાબર.
ભોરે ભોરે આવો મંત્ર ક્યાંથી લાવ્યો છે?
અલા ઉભા રહો, ઉભા રહો ને તમારા ગામમાં ભૂત નહીં જાય.
આવી તો ભૂત ના પકાય પેલા એને.
ભૂત જાવ ભમો ખોટી ભરો. દેખો, આ દેખો, હવે હું નવો મંત્ર લઈને આવ્યો છું અને ખાલી એક ઉટી મારીશ તો મંત્ર આવી જાય. બસ થઈ ગયું. કોઈ ચાલે બરો.
જઈ ગયું કુંડા.
ઓહો,
હા હા
તમે એમ કહો કે ભૂત આવી ગયા ને માર ખાય.
હા ભૂત આવી જા ને કે તને ડબીપુરામાં આવશે,
હા,
ડબીપુરામાં આવશે, આવી જા.
આવી ગયા ને કે ભાઈ ગોમાં કોકને તું વળગશે,
ભૂત પ્રેત આત્મા જે હોય એ હાજર થાય.
ન કે તું ગોમાં કોકને વળગશે તો પછી છૂટે નહીં કદી.
હા,
કહો બોલો
નકે તો છૂટશે નહીં.
એમ નહીં. હા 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 હવે હું બોલો, હું બોલો એમ બોલો તમે.
હા બોલ.
મ્યાઉ અయ్યા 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 બે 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 બે.
મ્યાઉ. આઈ જા આઈ જા, ભૂત આઈ જા, ભૂત આઈ જા.
અલા પણ બોલો જ ખરા, હું બોલું બે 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 બે.
શું એમ એમ ના આવું આવું ના બોલવરાય.
મંત્ર છે એવું પણ મારા પપ્પા મેં શીખડાયું તું.
કોડું બોલ.
અરે આવી લે
આયો આયો, હાસું નો આવ્યો હતો. આ તો હાસું નો આવ્યો.
બે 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 કરો.
બે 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 બે.
હવે દેખો ભૂંડી હલાઈ.
હા આયો આયો.
બે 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 બે.
બે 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 બે.
હા હવે હવે જોજો, તમે રોટી મારવા આવશે હાર્યું, રોટી મારવા આવશે તમને હવે.
હા તો જોજો.
હવે હવે હે આજા.
હા કોણ તારી? આ તો મારું બધું ખતરનાક ભૂત છે. આ આવું ભૂત તમારે કાબુ કરવું કાઠું છે ભાઈ.
હે તો તો હવે તો હવે ગમતી તો હવે પાછું ઓલું બોલાવા પડશે.
આ તો કાબુ કાબુ કરવું કાઠું છે. કેને હવે કેમ બોલાવશે? જો
લે લે, આ તો એક ઉઠી ઉલાડી મેલે.
આ તો ખોટી, આ તો મારે છે. આ તો આ તો આપણે બહાર નથી ને કે આપણા બેન આપણે ના છોડે, મારી નાખે બેન.
હમ
એ
હવે દેખો
હાલ
નીકળી જા,
આ તો એમ કહે છે કે નીકળી તો એમ કહે છે.
ને તો જામ કે.
મારી નોકી છે અહીંયા ને અહીંયા.
હા હા હા, બે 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 બે
હા હા હા,
નીકળ જા, નીકળી જા.
આવ્યો આવ્યો.
નેકળવા કે જાઉં
ના આપણે નહીં જાય, આપણે કુંડાળાથી નીકળવું જ નથી. કુંડાળાથી નીકળશે તારે આપણે એ કુંડાળામાં આવી જ નહીં કે
નથી નીકળવું હે,
તો તો ઓલું માર માર કરશે.
એની તાકાત નથી.
તો તો
નથી નીકળવું હે.
ના અમે કુંડાળાથી ક્યારેય નહીં નીકળવા ભાઈ. આ તો મારે બહુ ખતરનાક છે. આ તો જો ભૂત બે કુંડાળા ના નીકળતો બહાર, એ તો અંદર નહીં આવી ગઈ, એ બહાર ગમે એ કરે,
મોટી મારે એનું શું પણ.
ભલે ફૂટી મારતું, આપણે બહાર નીકળવું ને આ કરી. એટલે આ તો મારું કુંડાળો એમ કરે, ઉડવું પડશે કે શું
હા
ઉડવું પડશે કે મંત્ર? હા જો ફૂટી મારે,
તો મોટી જ મારે તો
ફૂટી મારે, પણ તમે મંત્ર બોલો કે
ઉભા રહો, ખોલ ખોલ ખોલ.
તમે મંત્ર ચાલુ કરો એટલે એ કાબુ થઈ જાય, એ ચૂપ થઈ જાય, એ શાંત થઈ જાય.
મારો ઓમ સ્વાહા, ઓમ સ્વાહા જતું રે. ઓમ સ્વાહા, ઓમ સ્વાહા.
तुम मेरी जगह पे आया, मैं तेरी जगह पे नहीं आया।
ઠકડા તો ફટાફટ દોડો હવે.
હા
અને ઓલા બોલીને આવજો.
ક્યાં નહીં?
ઓલા ના ઓલા ખબર હવે તમે કાલ લઈને આવ્યા અને બોલો ના જો ફટાફટ.
હા પણ હું બાજુ તો મને આજે વળગી પડે,
તે દોડો ને તમારે દોડો, તમે દોડો ફટાફટ.
મારે દોડવું પડશે.
હા દોડજો દોડજો.
બોલે જાવ સારું, દોડવા દો.
ના
મને વળગ્યું, એટલે આ તો મને વળગ્યું. આય તાંત્રિક, ઉઠ ઉઠ, બચાય બચાય મને, બચાય મને, બચાય.
એ છોડ છોડ.
એટલે મને આ તો મને આ તો મને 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 વાસી ગયું લા. બચાય બચાય મને બચાય. અલા તાંત્રિક, ઉઠ ઉઠ ઉઠ.
મને બચાય. દોડો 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 દોડો.
દોડો ભરો ભરો
અને આ તો પણ આપણો ચેડો છોડતું નથી.
પણ ભરો. તમે ઓલા બોલાવજો અને હું કુંડાળામાં જાઉં.
હવે હા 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 બરાબર.
તમે બરાબર દોડો. તમે લોકો દોડો, હું આમ દોડું. એટલે ફટાફટ કુંડાળામાં દાડ મને.
ચાલ
અલ્યા પેલું ભૂત શિખર ગયું કે નહીં ગયું? તાંત્રિક બોલાવાનો તો એ ભૂત. चल आज मैं भड़क जाता हूँ इसको, आज इसको पूरा कर देता हूँ।
નહીં નહીં નહીં
नहीं ભૂત ભાઈ, નહીં ભૂત.
હડો ભાઈ, પેલા ભૂતને ભૂત નતું એ દાડા કાલ વાળું.
કોણ ભૂત? અમુ ભૂત.
અને આ તો આ ભૂત તો આ છે, તો હું કેમ બોલાવા આવ્યો? પોતે ભૂત તો આ છે, તો તાંત્રિક ભૂતને લઈ જઈને હાડો. તાંત્રિક તાંત્રિક પાસે લઈ જવું પડશે. બે હોય બેસ ને બેસ હોય
नहीं नहीं, मैं बैठता नहीं हूँ।
બેસ બેસ.
આગળ बैठ जा। तू कहाँ से आया है?
मैं यहाँ से आया हूँ, मैं इसी गांव का हूँ। तू किसी गांव का है?
मैं इसी गाँव का हूँ।
लगता तो नहीं है।
इसी गाँव का हूँ।
इसी गांव का नहीं है।
इसी गाँव का हूँ। अब तेरी नानी का ठाकुर आगे ऑन आओ का
હા હા બોલો બોલો.
आओ पकड़ो।
હા લે, હા મને તો બરાબર નું વળગ્યું છે ભાઈ. આ તો કાબુમાં રહેતો નથી આ.
उतर जा, उतर जा,
જતું રે
ઉતર જા, ઉભો રહી જા.
તાંત્રિક ભાઈ, કેમ આમ કરે છે? ભૂત
કાઢું ઘણો. હવે હવે કાપવું પડશે. હું છોટી કાકો લાવો.
સોટી સોટી કાપો, સાકે સોટી કાપો, સોટી લઈને આને શીશા ભરી નાખો.
બરોબર બરોબર દાટી દો. આપણે જો ખાડો. અરે ઉતરી જા. બસ હવે ના આવે.
ભાઈ, જતું રહ્યું ભૂત, જતું રહ્યું નથી ભૂત. હવે એને હવે પોણી છોટીને હવે ઊભો કરો,
બરો પહોંચો.
પોણી છોટીને ઊભો કરો.
હું આટલે શું કરું?
કે ભાઈ તમને ખબર, તમે તમે કેમ આવ્યા હતા?
કોઈ નહીં, કોઈ નહીં,
ક્યાંથી ક્યાં ગયા હતા?
એટલે હું તો પેલું તાંત્રિક, મેં તો તાંત્રિક મંત્ર પેલું કરીને આવ્યો.
હા, ઓવે ઓવે.
તમે કર્યું મંત્ર ભૂતનું? શું કર્યું?
એટલે થઈ ગયું ભૂત હવે.
ચાન કર્યું?
એ થઈ ગયું.
અને તમે શું વળગ્યું તું?
શું વળી દીધું?
તમે કોક વળગ્યું તું
ચાન વળી
હમણાં?
મંત્ર કરી નાખ્યું બધું અને ભૂત વળી દીધું.
હા, થઈ ગયું તો. તમે કોક વળગ્યું તું? ઓવે. હા, તમે
હવે દેખો, મેં ભૂતને કેદ કરી દીધું છે. હવે હવ આ ગામમાં હવે તમે ભૂતનું નામ જ નહીં રહ્યો છો.
કેમ કરી નાખ્યું? આય
બરાબર. હા, એ સારું કીધું.
હેડો.
હવે પૂછ્યું. હેડો હવે, આ હેડો, ચા પાણી કરાવું તમે તમારા ઘરે, અમાર ઘરે હું લઈ જાઉં મારા ઘરે ચા પાણી કરાવવા.
ના ના, ચાલશે તો. હા, હેડો.
હારો.
કોઈ વ્યવહાર નથી કે?
આગેવાન હેડો.
હા.
અરે મારી વસ્તુ લઈ.
આ મારો બનાસકોઠો,
બે દાડાથી આ ભૂત પકડ્યો. હા, હવે
જીવો હજારો સાલ.
હવે મહિનાના ગામમાં ને.